સુરત શહેર અને જિલ્લામાં કોરોનાએ કાળો કેર વર્તાવે છે. હજુ પણ કોરોનાના કેસો એક હજાર નજીક આવી રહ્યા છે, ત્યારે ગુરુવારે પણ સુરતમાં કોરોનાના સંક્રમણમાં વિદ્યાર્થીઓ, ફ્રન્ટ વોરિયર્સ, પોલીસ, વેપારીઓ અને દુકાનદારો સહિતનાઓ પણ સપડા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં સાતસો છોતેર અને જિલ્લામાં બસો સત્તાવીસ મળી કોરોનાના નવા કુલ એક હજાર ત્રણ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ બત્રીસ હજાર નવસો છાસઠ થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ ચૌદના મોત સાથે કુલ મૃતાંક ઓગણીસો પાંત્રીસ છે. સુરત શહેરમાંથી પંદરસો ઓગણત્રીસ અને જિલ્લામાંથી ત્રણસો અઠ્ઠાવન મળી કુલ અઢારસો સત્યાસી દર્દી કોરોનાના માતા પિતા સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકવીસ હજાર પાંચસો એકત્રીસ થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા નવ હજાર પાંચસો છે, જેમાં સુરત સિટીમાં એક લાખ ચાર હજાર બસો પાસઠ કોરોના પોઝિટિવ કેસમાં પંદરસો ચોત્રીસના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ અઠ્ઠાવીસ હજાર સાતસો એક કોરોના પોઝિટિવ કેસમાં ચારસો એકના મોત થયા છે. સુરત શહેરમાંથી છન્નું હજાર એકસો સાડત્રીસ અને સુરત જિલ્લામાં પચીસ હજાર ત્રણસો ચોરાણું દર્દી કોરોના માતા પિતા સાજા ઘરે પણ પહોંચ્યા છે. અસર સેટા સાથે પ્રકાશવાળા, G twenty news.